ભાઈ ગિરનાર ચડવાનું ચાલુ કરી દીધો ભાઈ, જોઈ શકાય ગિરનાર પર્વત. સાતસો પગથિયા ચડ્યા, હજી તો ઘણા બાકી છે. સાતસો પૂરા કરી ગયા અત્યારે લગીમાં, આગળ કરશું, જોતા રહેજો. યુટ્યુબ ચેનલ જાડેજા વિશ્વાસી ટ્રિપલ સેવન. બે હજાર પગથિયાની પૂર્ણાહુતિ, બે હજાર પગથિયા સુધી પહોંચી ગયા. Junagadh girnar, જય ગિરનાર, જય દત્તાત્રેય.
શું ભાઈ, ફોટો પાડે છે?
હજી આઠ હજાર પગથિયા હજુ બાકી, જોતા રહેજો. જાડેજા વિશુભા ત્રિપલ સત્તા. જોઈશું મિત્રો નીચેનું વાતાવરણ, ગિરનાર ગિરનારથી નીચેનું વાતાવરણ.
લોકો બહુ ધીમે ધીમે હાલે છે.
બે હજાર પગથિયાની પૂર્ણાહુતિ થઈ. આગળ તમને નીચેનું વાતાવરણ દેખાડું. આગળ ગિરનાર ઉપર, ગિરનાર પર ધીમે ધીમે પગલાં તરતા રહીશું.
વિશુભાઈ ઉભા રહ્યો તો
આગળ ગિરનારના જોઈ લ્યો વાદળો, વાદળો આપણે કહીએ છે. સવારના કુદરતી દ્રશ્યો જોવો ભાઈ, કેમ છે, મજા આવે એમ છે, જોરદાર. નીચેનું વાતાવરણ જુઓ, જોઈ લો મિત્રો નીચેના દ્રશ્યો સવારના ગિરનાર.
આનો આ તો પાડી છે એટલે ફાઈવમાં એકદમ આમ બધું આવી જાય. ફાઈવમાં ન આવે એમ છે.
એટલો ધુમ્મસ છે ને ઉપર લગીને દેખાય. વિશ્વમાં ચંપલ નાખી દીધો નહીં.
ધુમ્મસ એ જોરદાર. હજી અંબાજી પહોંચશું, અંબાજી પહોંચશું ત્યારે તો જોવા જોવા જેવું ધુમ્મસ હશે. આગળ હતા મિત્રો હનુમાન દાદાનું મંદિર મળ્યું, જય શ્રી રામ, સોરી રામજી ભગવાન મંદિર છે. જય રામ ભગવાન. હા, ગિરનાર પર થોડા મકાને જોવા મળ્યા કે ગિરનાર પર થોડા ઘણા મકાન જૂના, પેલાના જૂના મકાનો ગિરનારના જોઈ લ્યો.
રુદ્ર
જો મિત્રો
એ દેખાણા જો સામે રહ્યા દીદી.
ઉપર ઉપરનો ડુંગરો જો, જોરદાર ડુંગર ભાઈ.
મિત્રો, નજારો જુઓ, ધુમ્મસ સાથે નજારો, ધુમ્મસ નીચેનું. આ પેલા જોયું આપણે એ જૂનું ઓલું જુનાગઢ. પચીસો પગથિયા પૂર્ણ થતા અડગ દેવીનો પથ્થર આગળ જોઈશું. દસ હજારમાંથી પચીસો પગથિયા ખાલી બાદ થયા.
કેટલા?
પચીસો
દસ હજારમાં.
દસ હજાર.
પચીસો ચડ્યા પછી સાડા સાત બાકી.
વાદળા જોવો મિત્રો, ગિરનાર તળેટી માથે વાદળા, જોકે ગુમ્મસ કહેવાય, આછા વાદળા અને ગુમ્મસ વધારે.
ના ના, એવું કઈ
હા, આ ડુંગરો અહીંથી જતા પગથિયા
દીવ નહીં પહોંચી ગયા.
અહીંથી આમ ને અહીંથી આમ. જોઈ લ્યો મિત્રો, માંથી શરૂ માંથી આટલું ચડ્યા હજી, અહીંથી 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 આમ આટલું ચડ્યા. જો વાતાવરણ કાંઈ ના ઘટે એવું વાતાવરણ હો ભાઈ, જોરદાર મસ્ત વાતાવરણ. કેમ છે વાતાવરણ મિત્રો? કાંઈ ના ઘટે એવું વાતાવરણ હો ભાઈ. હવે આગળ હજી ચડશું ઉપર. જુઓ, ફૂલ ઠંડુ વાતાવરણ છે થઈ ગયું હવે, મજા આવે હવે હાલવાની. જોઈ લો, ધીમે ધીમે ઉપર ચડવાનું ચાલુ ચાલુ છે. વાતાવરણ ધીમે ધીમે ઠંડુ થાય છે. હા, વાતાવરણ ઠંડુ અને હાલવાની મજા આવે. ધુમ્મસ ફૂલ થઈ ગયો મિત્રો, વરસાદ આવી શકે એવું વાતાવરણ છે. જોઈ લ્યો, એક મંદિર આવે છે આગળ, દર્શન કરીને આગળ નીકળી. સુવાવડીબાઈ તથા તેમના પુત્રના પગલા છે ભગવાન. આગળ ધુમ્મસનું ફૂલ ઠંડુ વાતાવરણ, કુદરતી એસીને અનુભવ થાય ભાઈ. જોરદાર વાતાવરણ હો ભાઈ, કઈ નું ઘટે વાતાવરણ છે. ઊંચા ઊંચા ડુંગરા, મંદિર.